અને હવે Banaskantha ની વાત કરીએ. Banaskantha માં Thakor Samajના બંધારણનું ઉલ્લંઘન થવાનો મામલો સામે આવ્યો હતો. જો કે આ મામલો હવે ગરમાયો છે. આ મામલે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જાબડિયા ગામે બંધારણનું પાલન ન થવા માટે આજે આ બેઠક યોજાઈ રહી છે. ઠાકોર સમાજના આગેવાનોની અધ્યક્ષતામાં આ બેઠક જાબડિયા ગામે થશે. કલાકાર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરના પ્રસંગમાં નિયમો તૂટ્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોર પણ વર્ચ્યુઅલી આ બેઠકમાં જોડાય તેવી શક્યતા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અલ્કેશ, કઈ રીતે ઠાકોર સમાજે બંધારણ ઘડ્યું આપણી સામે છે? જો કે આ બંધારણ, આ નિયમો તોડવા માટે પણ કેટલાક લોકો તૈયાર છે. એકાદો મામલો સામે આવ્યો છે અને આ મામલે આજે બેઠક થવા જઈ રહી છે. શું કઈ માહિતી?
નિધિ, ડીસાના જાબડિયા ગામે Thakor Samajના બંધારણનું ઉલ્લંઘન થવા મામલે આજે બેઠક મળવાની છે. મહત્વની વાત એ છે કે કલાકાર અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરે પોતાના ગામ જાબડિયા ગામની અંદર જ ડીજે વગાડીને આ બંધારણનું ઉલ્લંઘન કર્યું હતું. તેને લઈને ઠાકોર સમાજના આગેવાનો તેમજ જે સંકલન સમિતિ છે બંધારણની તેના સભ્યો સહિત દિયોદરના ધારાસભ્ય કેશાજી તેમજ કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત મંત્રી સ્વરૂપજી ઠાકોર છે તે પણ જાબડિયા ગામે પહોંચે ને જે સાંસદ ગેનીબેન છે તે પણ વર્ચ્યુઅલી જોડાશે. મહત્વની વાત એ છે કે જે રીતે બંધારણના કડક નિયમો પાલન કરવાની દરેક ગામે ગામ સૂચના અપાઈ હતી, તેમ છતાં પણ આ બંધારણ છે તેનું ઉલ્લંઘન થયું છે. તેને લઈને ઠાકોર સમાજ આજે મહત્વનો નિર્ણય કરી શકે છે. જે રીતે પરિવારે પોતાના પ્રસંગની અંદર આ બંધારણ તોડ્યું છે તેને લઈને કડક કાર્યવાહી થાય તેવા તો હાલ એંધાણ વતાવી રહ્યા છે ને તમામ લોકોની નજર છે તે આજે આ બેઠક છે તે બેઠકમાં કેવા નિર્ણય લેવાશે તેના પર છે. જી નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.